એકતાનગર ખાતે શ્રી હરિ ઇન્ટરનેશનલ પબ્લિક ગુરુકુલ શાળામાં તાલુકા કક્ષાના ખેલ મહાકુંભનો પ્રારંભ કરવામાં આવ્યો છે. નર્મદા જિલ્લાના એકતાનગર શ્રી હરિ ઇન્ટરનેશનલ પબ્લિક ગુરુકુલ કેમ્પસમાં આજરોજ તાલુકા કક્ષાના ખેલ મહાકુંભનો પ્રારંભ કરવામાં આવેલ છે, જેમાં ગરુડેશ્વર તાલુકાની અલગ અલગ શાળાના બાળકોએ વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લીધો છે. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ધર્મનંદનદાસ સ્વામી સાથે કેવડિયા રેન્જના એચ એસ રાઠવા સાથે સુરેશભાઈ રાઠવા તથા અન્ય વાલીગણ તથા સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને લઈ સ્પર્ધામાં ભાગ લેનાર બાળકોએ પોતાની પ્રતિક્રિયા રજૂ કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન આચાર્ય શ્રી જીગરભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું.
આજ રોજ શ્રી શ્રી હરિ ગુરુકુલ કેમ્પસ પબ્લિક સ્કૂલમાં ખેલ મહા તાલુકાનો ખેલ મહાકુંભનો પ્રારંભ કરવામાં આવેલ છે, જેમાં ગરુડેશ્વર ગરુડેશ્વર સ્કૂલની અલગ અલગ વિદ્યાર્થીઓ તથા વિદ્યાર્થીનીઓએ અલગ અલગ ખેલમાં ભાગ લીધેલ છે. મેં જે ખેલમાં ભાગ લીધો છે એમાં મને ખૂબ જ મજા આવી છે. આ શ્રી હરિ ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલના શ્રી આચાર્ય શ્રી જીગરભાઈ પટેલનો અને તથા સમગ્ર સ્ટાફનો આભાર માનીએ છીએ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.